Digital Yug, a daily local news channel of Bharuch.
દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતર થતાં ચાર કામદારોના મોત નીપજ્યા છે. કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ઘટના સર્જાઈ હતી. વાલ્વ લીકેજ થયા બાદ દુર્ઘટના સર્જાઈ હતી. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કામદારોના મોત નીપજ્યા હતા. દહેજ પોલીસે લાશનો કબજો મેળવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના અંગે પોલીસ ફરિયાદમાં જાહેર થયેલી વિગત મુજબ, ગત રાત્રે 9:30 વાગ્યાની આસપાસ જીએફએલ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમિથાઇલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી recycle column top condenser pipeline કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને એચસીએલ વેપર નામના ગેસનું મિશ્રણ પસાર થાય છે, તેમાં બે ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગેસ લાગતા તેઓને પ્રાથમિક સારવાર કંપનીના ઓએચસી ખાતે આપી વધુ સારવાર માટે 7X multi speciality hospital ખાતે લાવવામાં આવેલ હતા, જ્યાં કામદારોને આઈસીયુમાં દાખલ કરેલ હતા, જ્યાં સારવાર દરમિયાન કર્મચારીઓને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે જીએફએલ કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજર જિગ્નેશ પરમારે જણાવ્યું હતું કે ગતરોજ રાત્રિના કંપનીમાં એક દુઃખદ બનાવ બન્યો છે, જેમાં કંપનીના એક અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે, જે ઘણી દુઃખદ ઘટના છે. કંપની તરફથી આ લોકોને હાલમાં 25 લાખ વળતર રૂપિયા આપવાનું નક્કી કર્યું છે. વધુમાં વહીવટી તંત્ર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે સહયોગ આપીને વળતર ચૂકવી આપીશું. તપાસ માટે અમે પૂરો સહયોગ આપીશું. આ ઘટના કઈ રીતે બની તેને લઈને અમે પણ તપાસ શરૂ કરી છે. એસડીએમ મનીષા મનાણીએ જણાવ્યું હતું કે ગત રાત્રે જીએફએસ કંપની ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે, જેઓની લાશને પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ચારે મૃતકોના પરિવારજનો પણ અહીં હાજર છે. ગવર્મેન્ટને સવારે ઘટનાની જાણ થતાં જ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એક મિનિટ.
મારું નામ જિગ્નેશ પરમાર. હું જીએફએલ કંપનીમાં સીજીએમ એચઆર તરીકેની ફરજ બજાવું છું. અને ગઈકાલે રાતના એક દુઃખદ બનાવ 10, 10:30 વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે 25 લાખની અમાઉન્ટનું નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કંપની કરી રહી છે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ?
આ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું ચાલુ છે.
ટેકનિકલ ડિટેલમાં મને નથી, પણ એક્સિલ વેપર એક તો મને યાદ છે, જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા. પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જેમ મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ હતા?
था जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है, पीएम के लिए यहाँ पे लाया गया है। चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था, तो उसकी प्रोसेस पूरी चल रही है। कंपनी साथ में है, फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं। Thank you.
Thank you.